ભરૂચસ્ટંપિંગ સાઇટ વિરુદ્ધ સ્થાનિકોનો રોસ રામધૂન બોલાવી કરાયો વિરોધ ભરૂચ શહેરના જેબી મોદી પાર્ક નજીક પાલિકા દ્વારા ઉભી કરાયેલ ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ વિરુદ્ધ સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે મહાવીરનગર અંબિકાનગર અને અજંતાનગર સોસાયટીઓના રહીશો એકત્રિત થઈ વિરોધ નોંધાવતા રામધૂન બોલાવી તંત્રના વિરુદ્ધ સાત્વિક આંદોલન કર્યું હતું સ્થાનિક રહીશોનો આક્ષેપ છે કે આ સાઇટને લઈ અનેક વખત લેખિત અને મૌખિક રીતે નગરપાલિકા સમક્ષ રજૂઆત કરવામાં આવી છે વર્ષોથી સાઇટને હટાવવાની માંગણી કરવામાં આવી રહી છે પરંતુ આજ સુધી કોઈ યોગ્ય પગલું લેવામાં આવ્યું નથી વધુમાં કોર્ટે પણ પાલિકાને તેના મોટર ગેરેજ વિસ્તાર વિસ્તારમાં કચરો નાખવા પ્રતિબંધ ફરમાવ્યો છે છતાં પાલિકા આ આદેશનું ઉલ્લંઘન કરીને ગેરકાયદેસર રીતે કચરો નાખી રહી છે જે આસપાસની સોસાયટીઓમાં જીવલેણ દુર્ગંધ અને સ્વાસ્થ્ય સંબંધી જોખમ ઊભું કરી રહ્યું છે સ્થાનિક રહીશોએ તાકીદે ડમ્પિંગ સાઇટ હટાવવાની માંગ ઉઠાવી છે અને ચેતવણી આપી છે કે જો તંત્ર પગલાં નહીં ભરે તો આંદોલનને વધુ ઉગ્ર બનાવવામાં આવશે ખરાબ વાસ આવે છે કે કોઈનાથી બી રહી નથી શકાતું અંબિકાનગર અજંતાનગર અને મહાવીરનગર ત્રણ ના રહીશો એટલા કંટાળી ગયા છે કે હવે કેમનું રહેવાય આટલી ગરમીમાં બારી બંધ કરીને કેમનું રહેવાય અમારા ઘરમાં

કે અરજી કો જે આ તમારે બંધ કરવું જ પડશે નહીં તો એનું પરિણામ ભોગવવાનું અઘરું પડશે અ નમસ્તે અ મહાવીરનગર સોસાયટીમાંથી છું અને અમે અંબેકાનગર અને અજંડાનગરના બધા રહેવાસીઓ જે ભેગા થયા છે પાછળ જે અહીંયા દેખાય છે એ નગરપાલિકાનું મોટર શેટ છે પણ છેલ્લા ચાર વર્ષથી લોકો આ જગ્યાને કચરાનું ડમ્પિંગ માટે યુઝ કરે છે અમે બે થી એમને વિરોધ દર્જ કરીએ છીએ અમે એના માટે ચીફ ઓફિસર નગરપાલિકાના છે પછી આપણે એમએલએ સાહેબ છે કલેક્ટર કચેરી એ બધાને અમે રજૂઆત કરી લેખિત મૌખિક બધી રજૂઆત કરી છે અને બે હજાર સાતમાં અમે નોટિસ પણ આપેલી છે નગરપાલિકાના ચીફ ઓફિસરને કે કન્ટેમ ઓફ કોર્ટ અહીંયા કેસ થયો હતો સાબુ એ વખતે અહીંયા કચરો નહીં નાખવાનો ચુકાદો આવેલો તો એનો પણ એ લોકોએ ઉલ્લંઘન કર્યો છે અમે નોટિસ પણ આપેલી છે ચીફ ઓફિસરને બે હજાર ચૌદમાં માં સાતમા મહિનામાં એનો બી આજ સુધી કોઈ જવાબ નથી આપ્યો અને આ લોકો વારંવાર અહીંયા કચરો નાખવાનું ચાલુ કરે હવે અહીંયા એટલી બધી ગંદકી અને એટલું બધું અહીંયા બધી અફરાતફરી થઈ જાય છે અહીંયા અમારી સોસાયટી એકદમ નજીક છે એટલે આ પ્રશ્ન ચાર વર્ષથી ચાલે છે પણ હવે અમે તૈયાર નથી કે અમે એક દિવસ માટે બી આ લોકોના ટાઈમ આપીએ તાત્કાલિક ધોરણે તમે બંધ કરો નહી તો પછી અમારે કઈક અલગ રીતે આનું આંદોલન કરવું પડશે ને વિરોધ કરવો પડશે એના માટે અમે તૈયાર છે તમારે બી તૈયાર રહેવું પડશે

जीवा दो जीवा दो ऊंग मासी ऊंग दो ऊंग मासी जय हो मातरम वंदे मातरम